શ્રાવણ માસની અમાસની PitruKatha. શ્રાવણ મહિનાની અમાસ કે શ્રાવણ મહિનાના છેલ્લા 3 દિવસો તેરસ, ચૌદશ ને અમાસને આરાવારાના દિવસો કે પિતૃના દિવસો કહેવામાં આવે છે. તેની આ વાત છે. પવિત્ર શ્રાવણ માસ આવ્યો છે. આખો મહિનો લોકોએ વ્રત, તપ, જપ અને ધર્મ ધ્યાન કર્યું છે. આ મહિનામાં ઘણા તહેવારો આવ્યા. આમ કરતાં કરતાં શ્રાવણ મહિનો પૂરો થવા આવ્યો. શ્રાવણ મહિનાના છેલ્લા 3 દિવસો આવ્યા. આ છેલ્લા 3 દિવસો એટલે કે તેરસ, ચૌદસ ને અમાસને પિતૃના દિવસો કહેવામાં આવે છે. આ દિવસોમાં સવારે વહેલા ઉઠી સ્નાન આદિ કરી મંદિરે જઈ પીપળાના વૃક્ષના થડે પાણી રેડવું. પાણી રેડીએ ત્યારે એક ઘડામાં સ્વચ્છ અને શુદ્ધ પાણી લેવું. તે પાણીમાં કંકુ, ચોખા, ફૂલ, કાળા તલ, જવ ને સાકર નાખવા અને એક લોટામાં દૂધ લઈ તેમાં થોડું શુદ્ધ પાણી નાખી પીપળાના થડમાં ઓમ નમો ભગવતે વાસુદેવાયના મંત્રનો જાપ કરતાં કરતાં પાણી રેડવું. આને આરાવારાના દિવસો પણ કહેવામાં આવે છે અને પિતૃના દિવસો પણ કહેવામાં આવે છે. ત્યારબાદ પીપળાના થડમાં દીવો પ્રગટાવવો, અગરબત્તી કરવી, કંકુ, ચોખાને ફૂલ આદિથી પીપળાના વૃક્ષનું પૂજન કરવું, કેમ કે પીપળાના વૃક્ષમાં ત્રિદેવો અને પિતૃદેવોનો વાસ હોય છે. ત્યારબાદ સૂતરનો દોરો વીંટીને પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરવી અને શ્રી હરિ વિષ્ણુ નારાયણનું સ્મરણ કરવું. સાકરનો પ્રસાદ ધરી બે હાથ જોડી પિતૃદેવનું મનમાં સ્મરણ કરી ભૂલચૂક બદલ ક્ષમા પ્રાર્થના કરવી કે હે પિતૃદેવ, અમારી કોઈ ભૂલચૂક થઈ હોય તો અમને માફ કરજો. આમ તેરસ, ચૌદશ ને અમાસના 3 દિવસે પીપળે પાણી રેડવું. કહેવાય છે કે આ 3 દિવસ પિતૃ પીપળે પાણી પીવાવે છે. આ આપણી પરંપરા છે. આમ શ્રાવણ મહિનાના છેલ્લા 3 દિવસ તેરસ, ચૌદશ ને અમાસ પિતૃના મોક્ષાર્થે લોકો પીપળા દેવનું પૂજન કરી ને પીપળે જળ ચડાવી પિતૃના મોક્ષાર્થે પ્રાર્થના કરે છે. તો આ હતી પીપળા પૂજનની વિધિ. તો હવે આપણે સાંભળીશું આરાવારા એટલે કે પિતૃદેવની વાર્તા. એક ગામ હતું. ગામમાં એક કુટુંબ રહેતું હતું. તેમાં મા બાપ અને દીકરો વહુ આનંદથી દિવસો પસાર કરતા હતા. અચાનક જ દીકરાનું નાની ઉંમરમાં મૃત્યુ થાય છે. વહુને તો કોઈ સંતાન હતું નહીં, એટલે વહુ તો નાની ઉંમરમાં વિધવા થઈ. વહુ તો ભલી ભોળી ને ડાહી હતી. વહુ તો સાસુ સસરાની સેવા કરે, પ્રભુ ભજન કરે ને ખેતી કામ કરતાં કરતાં તેના દિવસો ગુજારે છે. વહુના સાસુ સસરા પણ વહુની આવી હાલત જોઈ ને ખૂબ જ દુઃખી થાય છે અને અંતરથી વહુને ખૂબ જ આશીર્વાદ આપે છે અને વિચાર કરે છે કે અરે રે, અમારો દીકરો નથી તોય જો અમારી વહુ અમારી કેવી સેવા ચાકરી કરે છે.
આમ રોજ બે વિચાર કરે છે, આપણે તો હવે ખર્યું પાન કહેવાય, આપણે હવે કેટલા દિવસ જીવવાના છીએ? આપણે જીવતા છીએ ત્યાં સુધી, પછી આપણી આ વહુનું શું થશે? આટલી નાની ઉંમરમાં તે ક્યાં જશે? આપણે તેને ક્યાંય સારું ઠેકાણું જોઈ ને તેના બીજા લગ્ન કરી દેવા જોઈએ, તેને પણ સુખ અને સહારો મળે. આમ વિચારી હવે તે બધાને કહેવા લાગ્યા કે અમારી વહુ છે તે અમારી વહુ નહીં પણ દીકરી જ છે, તેના અમારે બીજી વાર લગ્ન કરવાની ઈચ્છા છે. હવે સારું ઠેકાણું મળતા જ વહુના બીજા લગ્ન નક્કી કર્યા છે. પહેલાં તો લગ્ન થતા નહીં, એમ જ તેડી જતા હતા. ત્યારે શ્રાવણ મહિનો ચાલતો હતો. શ્રાવણ મહિનાના છેલ્લા દિવસો હતા. વરસાદ અનરાધાર વરસતો હતો. ત્યારે વહુના બીજા સસરા વહુને ગાડું લઈને તેડવા આવ્યા. હવે વહુને તેડીને ગાડું ચાલતું થયું. ગાડું થોડે દૂર ચાલ્યું હશે તે તો રસ્તામાં અતિ વરસાદથી ગાડું ચાલી શકતું નથી. તેથી થોડીવાર બધા એક જગ્યાએ ઊભા રહે છે. વહુ તો ગાડામાંથી ઉતરી ને બહાર નીકળીને વૃક્ષની નીચે ઊભી રહે છે. વહુ જે વૃક્ષ નીચે ઊભી હતી તે એક પીપળાનું વૃક્ષ હતું. પિતૃઓના છેલ્લા દિવસો હતા. અમાસનો દિવસ હતો. ત્યારે વહુને વિચાર આવ્યો કે બધા કહેતા હોય છે કે પીપળાના થડમાં પિતૃઓનો વાસ હોય છે. વહુ તો ભીંજાઈ ગઈ હતી, તેથી તેના સાડલામાંથી પાણીના ટીપા પડતા હતા. ત્યાં તો પીપળાના વૃક્ષમાંથી તેના પતિના કુટુંબના પિતૃઓ જાગૃત થયા. કોઈ નાના, કોઈ મોટા, બધાએ ખોબો ભરીને પાણી પીવા માંડ્યા. પછી કહે, આપણી આ વહુ તો હવે બીજી જગ્યાએ સાસરે જાય છે, તો આ છેલ્લી વાર તેના સાડલામાંથી પાણી ટપકે છે તે પાણી આપણે પી લઈએ, તે હવે આપણને પાણી પીવડાવવા તો આવવાની નથી. આમ તેના સાડલામાંથી ટપકતું પાણી પી પિતૃઓ તો સંતોષ માની લે છે. હવે વહુ તો આ પિતૃઓની ભાષા જાણી ગઈ અને વહુ તો વિચાર કરવા લાગી કે આ અમારા પિતૃઓ મારા સાડલાનું છેલ્લી વાર પાણી પીવે છે, હું તો હવે બીજી જગ્યાએ જાઉં છું, મારા પિતૃઓ પાણી વગરના તરસ્યા રહેશે, હવે હું શું કરું? ત્યારે વહુએ તરત જ નિર્ણય લીધો અને તેના બીજા સસરાને કહેવા લાગી કે બાપુજી, તમે મારું એક કામ કરશો? ત્યાં સસરા કહે, શું? બોલો ને બેટા. તમે મને મારા ઘેર પાછી મૂકી જાઓ. કેમ બેટા, શું થયું? તો વહુ કહે, હું તમને રસ્તામાં વાત કરીશ. આમ તેના સસરા પાછા વહુના ઘર તરફ ગાડું વાળે છે. રસ્તામાં વહુ તેના સસરાને બધી જ વાત કરે છે. તે કહે છે કે હું જ્યાં પીપળાના થડે ઊભી હતી ને મારા સાડલામાંથી જે પાણીના ટીપા પડતા હતા તે પાણી મારા પિતૃઓ પીતા હતા. અમારા કુટુંબના પિતૃઓને મારા વગર કોણ પાણી પીવડાવશે? મારા સિવાય એમનું બીજું કોઈ છે નહીં. તો બાપુજી, મારા પિતૃઓની સદગતિ માટે મારે બીજા લગ્ન કરવા નથી. હું મારા સાસુ સસરાની સેવા કરીશ અને દર અમાસે પીપળે પાણી રેડીશ. ભાદરવા, કારતક અને ચૈત્રમાં પિતૃઓને પાણી પીવડાવી ને તેમના આત્માને હું સદગતિ આપીશ. પાણી રેડીને પિતૃઓની સદગતિ થાય.
તેથી હું કામના કરીશ. હવે તેના નવા સસરા ખૂબ જ સમજુ હતા. તે કહે છે કે કોઈના પિતૃઓ દુઃખી થાય કે નારાજ થાય તો અમારા ઘરે સુખ મળે નહીં. એટલે વહુને તો તેના ઘરે પાછી મૂકી ને ત્યાંથી તે ચાલ્યા જાય છે. હવે વહુના પહેલા સાસુ સસરા કહે છે, બેટા તમે કેમ પાછા આવ્યા? તો વહુ માંડીને બધી વાત કરે છે. તે કહે છે કે મારે બીજે ક્યાંય સાસરે જવું નથી, હું તો તમારી સેવા કરીશ અને આનંદથી અહીં જ દિવસો પસાર કરીશ. મારે આપણા પિતૃઓને દુઃખી કરવા નથી કે તેને રઝળતા મૂકવા નથી. મારા પિતૃઓ તરસ્યા રહે તેવું મારે કરવું નથી. એમ કહી વહુ તો સાસુ સસરાને પગે લાગી ને ત્યાં આનંદથી રહેવા લાગી. અને ત્યારથી જ આ અમાસની વાર્તા કહેવાણી. તો આ હતી પીપળા પૂજનની વિધિ ને અમાસની પિતૃદેવની કથા વાર્તા. તો બોલો પિતૃદેવની જય. જય શ્રી કૃષ્ણ. જો તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જય શ્રી કૃષ્ણ.